અને વિપુલભાઈ વગાડવા માંડો, બરોબર? એ હરજી હરજી મોકલ બીજું વાયક ચોટીલા, જોતો જોવે છે કોણ તને છોડાવે છે, કોણ તને છોડાવે છે.
બોલ બાદશાહ. હા બાદશાહ. આવા બીજા બીજા એ જોને વાયક રે, એ વળી ચોટી મોકલો રે.
ઓ અને આપણે જે આ બાજુ આ જે ઊભા ને, આ જ્યાં હનુમાનજી આયા અત્યારે જે રસ્તો ડ્રેસિંગ રૂમ નો જે તૈયાર થવાનો રસ્તો રહ્યો ને, ત્યાંથી આ છોકરા બધા આમ બેસી જાઓ, કારણ કે ત્યાંથી જ બધા પાત્ર આપણે આવવાના છે. એટલે તમને કદાચ રમત રમતમાં વાગી જાય, એટલા માટે બધા થોડા થોડા આગળ બેસી જાઓ. ખબર છે ભાઈ જગ્યા ટૂંકી પડશે, એટલે છોકરાઓ આમ બેસી જાઓ અને કોઈને વાગે નહીં, ધ્યાન રાખજો. આ છોકરાઓ હવે વારી ઘડીએ અહીંયાથી હાલાલ ન કરતા ભાણા.
ઓને જાવો જાવો તમે, જાવો જાવો તમે, આય મારા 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 એ જોને વીર રે, તમે જલ્દી રે લઈ આવો રે. આવી ચોટી લાની રાત રે. અરે આવો આવો તમે, ઓને રાખો રાખો માતાજી તમે, માતાજી તમે, હિન્દુ ધર્મની ધર્મની રે, એ જોને લાજ રે, જટાવીને સોડાવો રે, મને જોટા મારે.
એ ચોટીલા ડુંગરા વાલી રે ચામુંડા માડી, એ ચોટીલા ડુંગરા વાલી રે ચામુંડા માડી, માડી બેઠા માડી બેઠા માડી બેઠા રે ઉગમણા વરણે રમવાયા મારે ચામુંડા માડી. એ હોલીડો આવે મલક તો ચામુંડા માડી, એ તારો હોલીડો આવે મલક તો ચામુંડા માડી. માની નથણી માની નથણી ઘડે ઘડે લાવે રમવા આવરા ચામુંડા માડી. કાળિયો ચામુંડ માના પારે વીનવે રામને સન્મુખ આપીના દર્શન આપજો. એ કાળિયો ચામુંડ માના પારે વીનવે રામને સન્મુખ આપીના દર્શન આપજો. એ કાળિયા તારા રે દાદા મામાને દેશવા મારે નિવેદ લઈને રાવું કોટડી. એ ચોટીલા ડાકલા વાગ્યા ચામુંડવાના, ચોટીલા ડાકલા વાગ્યા.
એ હાલો ચોટીલા ડાકલા વાગ્યા, ચામુંડા માના ચોટીલા ડાકલા વાગ્યા. આવા ડાકને ડમરો મારી હરદમ વાગે, ડાકને ડમરો ડાકને ડમરો મારી હરદમ વાગે, ભૂતલા ભાગવા લાગ્યા માતાજી તારા ચોટીલે ડાકલા વાગ્યા. આ વિશાલ એ ચોટીલે ડાકલા વાગ્યા, માતાજી તારા ચોટીલે ડાકલા વાગ્યા. જય ચામુંડામાં, જય ચામુંડામાં, જય ચામુંડામાં. આવે કોયલ બોલે મીઠું મીઠું બોલે,
કોયલ બોલે મીઠું મીઠું બોલે,
એ કોયલ બોલે મીઠું મીઠું બોલે,
એ કોયલ બોલે મીઠું મીઠું બોલે,
એ મારે ચામુંડા માને ચરણે જઈને ચામુંડા બોલે બોલે બોલે. આવી કોયલ બોલે મીઠું મીઠું બોલે,
બોલે, કોયલ બોલે
મીઠું મીઠું બોલે. બોલો ચામુંડ માતની. કોઈ જય નહીં બોલતું મારા વાલા. આપણા હિન્દુ ધર્મના કુળદેવી છે ને, આપણા હિન્દુ ધર્મના જ છે ને પાછા. કોઈ જય નહીં બોલતું એટલે કહું છું. આ બાદશાહને ખબર પડવી પડે કે આપણો હિન્દુ ધર્મ શું છે. બોલો ચામુંડ માતની જય. બસ.